એન્વાયરમેન્ટ એજ્યુકેશન ફાઉન્ડેશન એટલે કે EEF મહારાષ્ટ્ર રાજ્ય બોર્ડરના ગિરગાંવ આરજપાડાની જીલ્લા પરિષદ પ્રાથમિક શાળામાં પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મહારાષ્ટ્ર રાજ્ય બોર્ડરના તલાસરી તાલુકાના ગિરગાંવ અરજપાડા ખાતેના જીલ્લા પરિષદ સંચાલિત મરાઠી પ્રાથમિક શાળામાં એન્વાયરમેન્ટ એજ્યુકેશન ફાઉન્ડેશન એટલે કે EEF દ્વારા પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એન્વાયરમેન્ટ એજ્યુકેશન ફાઉન્ડેશને ગુજરાત તથા મહારાષ્ટ્ર રાજ્ય બોર્ડર પરના ગામોની જીલ્લા પરિષદ સંચાલિત પ્રાથમિક શાળાઓમાં પર્યાવરણ પ્રચાર પ્રસાર કરી જાગૃતિ ફેલાવવાનું અભિયાન હાથ ધર્યું છે. આ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓને સદર બાબતથી અવગત કરી પ્રોત્સાહન રૂપે લેખન સામગ્રીની પણ ભેટ આપવામાં આવતી હોય છે. આ ઉપરાંત શાળાના શિક્ષકોએ એન્વાયરમેન્ટ એજ્યુકેશન ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓનું ગ્રામીણ ઢબે સ્વાગત કરીને શાળાની શિક્ષિકા અશ્વિની અશોક થોરાતે અભિવાદનમાં વિદ્યાર્થીઓને જણાવ્યું કે આપણા ભારત દેશમાં પ્લાસ્ટિકનો વપરાશ મોટા પ્રમાણમાં કરવામાં આવે છે અને આ પ્લાસ્ટિકનો વપરાશ પર્યાવરણ માટે ઘણો જ હાનિકારક છે.